કરજણની પ્રતિષ્ઠિત BN Shah સાર્વજનિક હાઈસ્કૂલમાં લાંબા સમય સુધી સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવનાર માનનીય ઉપેન્દ્રસિંહ અટાલિયા વય નિવૃત્ત થતા શાળા પરિવાર દ્વારા તેમને હાર્દિક અભિનંદન સાથે વિદાય આપવામાં આવી હતી.
કરજણની પ્રતિષ્ઠિત BN Shah સાર્વજનિક હાઈસ્કૂલમાં લાંબા સમય સુધી સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવનાર માનનીય શ્રી ઉપેન્દ્રસિંહ અટાલિયા વય નિવૃત્ત થતા શાળા પરિવાર દ્વારા તેમને હાર્દિક અભિનંદન અને વિદાય આપવામાં આવી હતી. શ્રી અટાલિયાએ પોતાની સેવાકાળ દરમિયાન નિષ્ઠા, શિસ્ત અને જવાબદારી ભાવ સાથે ફરજ નિભાવી હતી અને શિક્ષણ ક્ષેત્રમાં આપેલું તેમનું યોગદાન, કાર્યકુશળતા અને કર્મનિષ્ઠા શાળા માટે હંમેશા માર્ગદર્શક રહેશે. શાળાની વ્યવસ્થા સુચારુ રીતે ચાલે તે માટે તેમણે અવિરત પ્રયત્નો કર્યા હતા, જે બદલ શાળા પરિવાર તેમનો આભાર વ્યક્ત કરે છે. વયનિવૃત્તિ પ્રસંગે શાળા સંચાલક મંડળ, આચાર્યશ્રી, શિક્ષકગણ તથા સ્ટાફ દ્વારા તેમના આરોગ્યમય, સુખદ અને શાંતિપૂર્ણ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. પરિવાર સાથે આનંદમય ક્ષણો વિતાવે અને જીવનના નવા અધ્યાયમાં સદાય ખુશ રહે તેવી કામના સૌએ વ્યક્ત કરી. શાળા પરિવાર તરફથી શ્રી ઉપેન્દ્રસિંહ અટાલિયાની સેવાઓને સલામ સાથે તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે અનંત શુભેચ્છાઓ પાઠવવામાં આવી. Bureau report, Satya TV news, Karjan.